Hey family, good morning, Har Har Mahadev. કેમ છો? મોજમાં? આય ઓકે, મોજમાં જશો. અને અમારા ડેલી વ્લોગની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે તારીખ થઈ ગઈ છે નવ ને શનિવાર, અને આજે અમે શુભ શરૂઆત ગૌશાળાએ નીણ ગાયોને નીણ નાખવાની ચાલુ કરીએ છીએ. એટલે બન્યા રહેજો વિડીયોની અંદર અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં.
એમ.
અત્યારે અમે નાસ્તો કરવા બેસી ગયા છે.
મારો ફોન એમને બગડી જાય કા ભાવેશભાઈ?
નાસ્તામાં છે અત્યારે વણેલા ગાંઠિયા, તમે જોઈ શકો છો. શું કહો તમે?
અડધા પૈસા મારા થાય.
એમ ભાઈ, તમારા પૈસા થાય.
એમ અડધા જ મને દેવા જ પડે ને, તું મારે હારે ન દેવા પડે.
લા ભાઈ,
હે
કાંઈ વાંધો નહીં, અડધા ને તમને પૂરા આપી દેવાના પછી.
પૂરા નો, ના ના પૂરા નો લેવાય તારે, અડધા જ લેવાય કા?
ધર્મેશભાઈ, શું કેવું તમારું? હા હા, ધર્મેશભાઈ તો વેફરથી ચાલુ કર્યું છે અત્યારે રમરમાટી હો, બાકી ચટાકાદાર. ચલો મિત્રો, હવે અમે નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને મળીએ તમને અમે મધુવન ગૌશાળા. Okay, bye bye. Hello મિત્રો, અત્યારે હું પહોંચી ગયો છું મધુવન ગૌશાળાની અંદર. અત્યારે આપણે ફાઇનલી ગૌશાળામાં નીણ નાખવાનું ચાલુ કરી દીધું છે. તમે જોઈ શકો છો મારી પાછળ છે વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે મધુવન ગૌશાળાની અંદર અંદાજે પચીસો થી ત્રણ હજાર જેટલી ગાયો, લૂલી, લંગડી અને બીમાર ગાયોને રાખવામાં આવે છે. આ છે મધુવન અંત્રોલી ગામની અંદર ગૌશાળા.
એને છે ને બે ગાડી હતી કે નહીં, એટલે એ હવે આમાં નાખી.
કઈ બાજુ?
ઓય હાલો એ હાથી ના.
હા હા, જો ગાયો આવી જો.
કાંઈ વાંધો નહીં, એ કઈ અહીંયા લગન નહીં આવે આમ.
ના ના ભાઈ, એનું નક્કી થોડું છે. પછી ગાયો છૂટી થાય ત્યારે ભૂખ લાગી હોય. નીચે તણખા પડ્યા ની લઈ લો ને વિશાલ ભાઈ, હાલો ને લઈ બધા નાખી દે આમાં.
એક મોઢે હો, એક મોઢે.
હે હવે આવ્યો મોટા મોટા પૂળા.
કે આપણે ફોટો પડાવી લેવી હારી કે.
મોટા ફોટો નહીં પડાવે.
હા.
કેટલો કરીએ તમે? એટલે એટલું હોય ને નીચે નાખી દો.
મિત્રો, અત્યારે ગાડી કમ્પ્લીટ ખાલી થઈ ગઈ છે અને નીણ નખાઈ ગઈ છે. ગયો છું મધુવન ગૌશાળાની અંદર, જે અત્યારે અમારું ધૂન મંડળ સુરતની અંદર ચાલી રહ્યું છે, શ્રી સદગુરુ ગૌ સેવા ધૂન મંડળ. નિઃશુલ્ક સેવા કરીએ છીએ અને અત્યારે અમે આવી ગયા મધુવન ગૌશાળાની અંદર. તમે જોઈ શકો છો એટલી ગાયું છે, તો ગાયોની અંદર અમે નીણ નાખવા દર રવિવારે અમે જે કંઈ અમારી ધૂન મંડળની અંદર ધનરાશિ ભેગી થતી હોય તે ગૌશાળાની અંદર અમે દર રવિવારે નીણ નાખવા આવીએ. સારી એવી સેવા આપતા મારા કડતાલના આમ કહેવાય ને કે અભિભાઈ, અને ગૌશાળાની અંદર પણ બહુ મોટી સેવા છે એની. દર રવિવારે અમારે નીણ નાખવા આવી એટલે એની હાજરી તો અમારી ગૌશાળાની અંદર હોય જ છે. એટલે એક વાર તો અભિભાઈ માટે તો જરૂરથી એક કોમેન્ટ અને લાઇક તો બને જ તે મિત્રો, એટલે એક લાઇક અને કોમેન્ટ તો જરૂરથી કરી દેજો. આજે હું તમને મધુવન ગૌશાળા હું તમને આખી બતાવીશ, જોઈ લો તમે મધુવન ગૌશાળા.
જળ હે તો જીવન હે, બરાબર છે ને? સૂત્રનો અનુસાર આપણા જીવનની અંદર જો પાણી છે તો જ આપણે છીએ. શું કેવું ધર્મેશભાઈ?
સાચી વાત છે, સાચી વાત છે કાનભાઈની.
લાઈને ભાઈ, હવે ચાલુ રાખ.
હા, અમારા ધર્મેશભાઈ છે. ધર્મેશભાઈ થોડાક શરમાઈ ગયા છે, થોડાક વિડીયોની અંદર આવ્યા છે ને એટલે. શું કેવું વિશાલભાઈ તમારે?
ખબર વગર ના આવ્યા ને એટલે.
સાચી વાત છે,
ખબર વગર ના હે ને આવ્યા, આપણે કઈ તો આવ્યા ઘરેથી કે આપણે જાવી છીએ તો પછી, બરાબર ને? શું કેવું વિશાલભાઈ?
સાચી વાત છે તમારી.
શું કેવું વિશાલભાઈ, હવે આપણે ક્યાં જવાનું છે?
હવે આપણે ઘરે જવાનું છે, બીજે ક્યાંય નથી જવાનું.
ઘરે જવાનું છે તો હારો. હાલો મિત્રો, અત્યારે હવે અમે મધુવન ગૌશાળાથી નીકળીએ છીએ ને હવે ઘરે જઈ રહ્યા છીએ.
Hours later.
Hello મિત્રો, અત્યારે ફાઇનલી આપણે સવારે દસ વાગે I think હું ઘરે પહોંચી ગયો હતો અને પછી આપણે થોડુંક વહેલા સવાર મોર્નિંગમાં ઉઠવો ઉઠ્યો હતો, મતલબમાં તો થોડીક નીંદર આવતી હતી એટલે સૂઈ ગયો હતો. અને અત્યારે વાગી ગયા છે સવા એક અને આપણે અત્યારે જમવાનું બાકી છે અને પપ્પા આવી ગયા છે, અત્યારે જમવા બધા બેસી ગયા છે. તો ચાલો મિત્રો, અત્યારે બધા જોડે મળીને જમી લઈએ. કેમ છો પપ્પા?
મજામાં.
કેમ છો મમ્મી? અને
હાલો તો હાલો જમવા.
હાલો બધા મિત્રો, કોમેન્ટ કરી દેજો, જમવાનું બાકી હોય ને જમ્યો આવી જાજો. જમવામાં છે મારા ફેવરેટ ઢોકળા અને શાક રોટલી અને દાળ ભાત છે. તો મિત્રો ચાલો અત્યારે જમી લઈએ અને પછી જમીને કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો અને આગળ જોતા રહેજો. જો મારો વિડીયો તમને ગમે તો લાઈક અને શેર કરવાનું અચૂકથી ભૂલતા નહીં.